જયડું હરખું બાંધી વારી ને ખાઈને ખા.
અરે આ એક બે પતંગ લૂંટીને પછી સુરનગર રિપેરિંગ કરવા મોકલવું.
એટલે આ જયડા કોઈ દી રિપેરિંગ ન કરે.
અરે આનો મોટો સુરનગર શોરૂમ છે.
એવું છે?
તે જો એક પતંગ આમ સગે.
એ પતંગ નો નૂટું અરગોટિયા ખાય.
એ અરગોટિયા ખાય ને એ પતંગ સારું લપટાવામાં કાયમ આવે આપણે.
હા, એ વાત સાચી, પણ આ બાજુ ન જાવ નૂટું, એ મારે હે ઓલા બે ભાઈ.
એ બે ભાઈને આપણે બુધાલાલ ખવડાવીને પતંગ લૂંટ લઈશું.
એ બે ભાઈ બુધાલાલ ખાય હે,
એ બે ભાઈ મારા ભા વખતના જૂના બંધાણી છે.
એવા કારીગર હે.
તે આ બધા પતંગ લૂંટ લેવા હે હો.
હા,
હાય, મારું જયડું તું જો આમ જ કરવાનું, હલે અટતો જ નહીં.
મારું પાખડારું છે.
હા,
પેથી આવ.
હા,
હાલખર આપણા વામાં કોઈ પતંગ લૂંટવાનું આવું જોઈએ.
અરે આ ગેમ નો આવે.
ઓલખર ઓલા લૂંટીને વહી ગયા, ખબર હે ને બે?
હા હા, મને ખબર છે.
તને ખબર હતી તોય કાં ઓલા અમને પતંગ લૂંટવા દીધા હતા?
એ તો મને બુધાલાલ ખવડાવી હતી ને એટલે મેં ઘડીક પતંગ લૂંટવા દીધા હતા.
હા, બુધાલાલના કૂતરા.
એ તું મને કૂતરો ન કહેતો હો.
તો કૂતરો જ છો, બુધાલાલ કોક આગળ માંગીને ખાસ તો હું કહું?
એ તો મને મારા બાએ સાત રૂપિયા નતા આપ્યા એટલે મેં એમના પાસે ખાઈ દીધી.
હાલ હું હાલ પતંગ લૂંટવા જાવી.
હા,
આજ તો ગામમાં એકેય પતંગ ન સગવા દેવા. મારા બાપુ દોરી દેવી લાયા. જો જય લપેટ.
જો એક પતંગ ઘણી ભરમાં આવે.
જવાને જેવું નૂટ લેવું હે.
એ હા, ધોડ ધોડ,
અડતો જ નહીં.
આપણે બેનો ભાગ હે હો.
માન એક પતંગ હાથમાં આવ્યું.
હા લે,
હાલખર ખેર જેવું નામ ને નહીં.
અરે માણસ કોઈ પરબનો શોખ જ નથી આવે.
વાત સાચી. એટલે કાળા ઓલા બે જણા કોણ છે?
એટલે અહીંયા આપણા વામાં શું કરે?
એટલે પતંગ હાથમાં હે, પતંગ લૂંટીને લીધું ને આપણા વામાં.
અરે લૂંટી લીધું હે.
હાલ સાહેબ હાલ તો.
આ દોરાની લચ્છી કેટલી આપણે ગોદડા કરવામાં કાયમ આવશે.
હા, આપણા બાન કાયમ આવે.
સાચી વાત છે.
અરે અમારા વામાં શું કરો તમે બે? હે
તમારા વાહમાં અમે સાણા વીણવા આવ્યા હતા.
જયડા લઈને છાણા વીણવા આવ્યા હતા?
સાણું ચેક બાવરામ હલવાઈ ગયું હોય ને તો કાઢવા થાય, એટલે એમ જયડા લઈને આવ્યા હતા.
આ બે ઓલા જ છે, ઓલી ખીરે મને બુધાલાલ ખવડાવી હતી.
કા ભાઈ બોલ,
મજામાં મજામાં.
બુધાલાલ ખાવી હે?
તાર બુધાલાલના કઈ કૂતરા નથી.
સાચું કહી દેવું છે કે પતંગ લૂંટવા એમ બે આવ્યા હતા એમ?
હા, કઈ દે ને.
તને એક વાત કહું, એમ તમારા વાહમાં પતંગ લૂંટવા આવ્યા હતા.
હા કે તે કોને પૂછીને પતંગ લૂંટવા આવ્યા હતા?
પતંગ લૂંટવા એમાં થોડું કોઈને પૂછવાનું હોય હે?
હા, એમાં થોડું કોઈને પૂછવાનું હોય
પૂછવું જ પડે જ તેને.
તાર બુધાલાલ ખાવી છે?
ના, મેં બુધાલાલ બંધ કરી દીધી, મેં ઓલી ખીરે ખાઈ દીધી.
તો માવો હાલે.
માવો એને ખાવો.
તો હું તમારા વાહમાં એમ પતંગ લૂંટવા નહીં આવી નહીં?
અમારે આ પતંગને દોરો દેતા જાવ, અમારે વાહમાં લૂંટ્યું હે ને. લે
એ તો અમે લૂંટ્યું, અમે શું કામ દેવી?
તો ભલે ને તમે લૂંટ્યું હોય,
ના હો, પતંગ પાછું નહીં મળે.
વાંધો ના, એક વખત પતંગ લઈ જાઓ, બીજી વખત અમારે વાહમાં પતંગ લૂંટવાનું આવતા.
હા વાંધો નહીં, તમારા વાહમાં એમ બીજી વાર પતંગ લૂંટવા નહીં આવી.
હા, અને ફડાકા વાગશે.
એ હા,
તું આવાના રડા ન કરતો હોય પતંગ લૂંટવા.
અરે એને મને ઓલખર બુધાલાલ ખવડાવી હતી ને તે આગી મને એમ છે કે મને લૂંટવા દીશે.
અને આખરે આપણા વાહમાં કોઈને પતંગ લૂંટવા જ નથી દેવાના આપણે.
અરે આગી ફટાકા વગર દેવા હે.
હા, તો કઈ પાડી જ દેવાનો.
હા, અને પતંગ લૂંટીને ને ગામમાં વેચવાના હો.
અરે વેચવાનો હોય ને પાંચ રૂપિયાનું એક, ભાઈ પાંચસો પતંગ લૂંટાવે કેટલા પૈસા આવે?
અરે ના, કાના બાંધેલા હોય ને એટલે દસ રૂપિયા.
કાના બાંધેલા દો રૂપિયા આપે?
હા, દસ રૂપિયા.
તો કાના બાંધેલા લૂંટવા, કાના બાંધ્યા વગર આવે ને ફાડી નાખી દેવાના.
અને દોરો વાંહી આવે ને એનો ગઠો કરીને એ વેચ નાખવાનો.
હાલે હું ઘરે લેતી ભાઈ.
કામ એ તો ના નથી પાડી એમને આમાં પતંગ લૂંટવા ન જાવું.
પણ ઓલી ખીરે બુધાલાલ ખવડાવી ને તે પતંગ લૂંટવા દીધા હતા, પણ આ ખીર એમને બુધાલાલ બંધ કરી દીધી.
એ રહી ગયા, નકર હમણાં બેને ફડાકા વાગી જાત.
હા એ વાત સાચી છે હો. એમ તો બેન માર્યા હોત તો આપણે બેન ખીર સુધરી જાત નહીં.
તો પછી
હાલ આપણે આપણા વાહમાં પતંગ લૂંટશું.
હાલ.